વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના દિવસ નિમિત્તે કાલોલ જીઆઈડીસી સ્થિત ગુપ્તેશ્વર મહાદેવ મંદિરે ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે એકસો આઠ દીવડાની મહાઆરતી, ભજન સંધ્યા અને શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થઈ, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ ભાઈ બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો. તો જિલ્લા સહમંત્રી નરેન્દ્રસિંહ ગોહિલે જણાવ્યું કે ઓગણીસો ને ચોસઠમાં જન્માષ્ટમીએ આરએસએસના ગુરુજી અને સંતોના આશીર્વાદથી વીએચપીની સ્થાપના થઈ, જે ધર્મ અને રાષ્ટ્રની રક્ષા માટે કાર્યરત છે. વીએસપી વીએચપીએ એકસઠ વર્ષમાં અયોધ્યામાં શ્રી રામ મંદિર નિર્માણ, લવ જેહાદથી બહેનોનું રક્ષણ, ગૌરક્ષા અને ધર્મ પરિવર્તન પામેલા પરિવારોને સ્વધર્મમાં પાછા લાવવાના પ્રયાસો કર્યા. વીએચપી બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ સેવા વિભાગ અને એકલ વિદ્યાલય દ્વારા સમાજમાં સેવા, સુરક્ષા અને સંસ્કારનું કાર્ય કરે છે. કાર્યક્રમમાં વિશાલભાઈ પંચાલ, ભાઈલાલભાઈ પટેલ, જયમેશભાઈ પટેલ, કુલદીપસિંહ, ભાવેશભાઈ, હસમુખભાઈ, મહિદીપસિંહ ગોહિલ, શૈફાલીબેન સહિત વીએચપી આરએસએસના કાર્યકરો અને હિન્દુ સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા અને મહાઆરતીમાં ભાગ લીધો. ગણેશ સોલંકી સાથે CHAKRAWAT NEWS, Panchmahal.